એક વખત આપ સૌનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. આજના વિડીયોની અંદર જો વાત કરીએ તો ગુજરાતમાં વાવણી લાયક વરસાદ ક્યારે થશે, સૌથી મોટી અપડેટની વાત કરવાનું. આ પહેલાં મિત્રો જોયું કે રેમલ નામનું જે Vavazodu તો હાલ મિત્રો નબળું પડી ગયું છે અને જેને કારણે પૂર્વાંચલના જે રાજ્યો છે, અરુણાચલ પ્રદેશ છે, અસમ છે, નાગાલેન્ડ છે, ત્રિપુરા છે, મણિપુર છે, મિઝોરમ છે, તો આ વિસ્તારોની અંદર ખાસ કરીને છેલ્લા ત્રણ દિવસ સુધી એટલે કે વરસાદ પડી રહ્યો છે. હજુ ત્રણ દિવસ સુધી વરસાદની આગાહી છે. ચેરાપુંજીની અંદર ગઈકાલનો વરસાદ મિત્રો ખાસ કરીને પચીસ ઇંચ નોંધાણો છે, એટલે ખૂબ જ ભારે વરસાદ પડ્યો છે. આ સિવાય કેરળની અંદર પણ છેલ્લા બે દિવસથી આ સતત વરસાદ પડી રહ્યો છે અને આજે તો મિત્રો પૂર જેવી સ્થિતિ પણ ઉપજી છે, એટલે કે કેરળની અંદર ચોમાસું ઝડપથી દસ્તક દઈ શકે છે. અહીં તમે જોઈ શકો છો અરબી સમુદ્રની અંદર એક મોટો વિપુલ પ્રમાણમાં જથ્થો આવવાને કારણે ઝડપથી ચોમાસું છે આગળ વધશે અને એકથી બે દિવસની અંદર કેરળની અંદર ચોમાસું દસ્તક દેશે. સૌથી મોટી વાત, ગુજરાતની અંદર ચોમાસું ક્યારે દસ્તક કરશે તો તેની વાત કરશું. તો મિત્રો વિડીયો સાથે જોડાયેલા રહેજો અને ચેનલ સાથે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને વિડીયોને લાઇક અને શેર કરવાનું જરૂરથી કામ કરજો. તો ખાસ કરીને આજના વિડીયોમાં આપણે વાત કરીએ તો ગુજરાતની હાલ મિત્રો તેજ પવન ફૂંકાઈ રહ્યો છે, અહીં તમે જોઈ શકો છો. તેજ પવન ફૂંકાવાને કારણે મિત્રો એને વાયરું, એક શબ્દમાં કહીએ તો વાયરું પણ કહેવામાં આવે છે અને આ વાયરાને કારણે મિત્રો ખાસ કરીને વરસાદ છે હંમેશા મિત્રો ખેંચાતો હોય છે, મોડો થતો હોય છે. હાલ મિત્રો ગુજરાતમાં વાવાઝોડાની અસરને કારણે બાસઠથી લઈને પાસઠ કિલોમીટર કચ્છની અંદર પવન ફૂંકાઈ રહ્યો છે. આ સિવાય સૌરાષ્ટ્રમાં પણ સાઠ કિલોમીટર, પચાસથી લઈને સાઠ, ઉત્તર ગુજરાતમાં ખૂબ જ તેજ પવન ફૂંકાઈ રહ્યો છે. તો ખાસ કરીને ભારે ગરમી પણ છે. આગામી દિવસોની અંદર જોવા જઈએ તો એવરેજ પચાસ કિલોમીટરની આસપાસ પવન ફૂંકાઈ રહ્યો છે, ખાસ કરીને અહીં તમે જોઈ શકો છો. અને પવન ફૂંકાવાને કારણે વરસાદ છે થોડોક વિલંબિત થઈ શકે છે. આ પહેલાં પાંચ અને છ તારીખે ખાસ કરીને વરસાદને લઈને આગાહી હતી, પરંતુ ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો તેજ પવન ફૂંકાવાને કારણે ગુજરાતની અંદર ખાસ કરીને વરસાદની અંદર હજુ પણ મોડું થઈ શકે છે. એટલે કે વાવણી લાયક વરસાદની જો વાત કરવામાં આવે તો અહીંયા તમે જોઈ શકો છો કે અરબી સમુદ્રમાં હવે ધીમે ધીમે એક્ટિવ સિસ્ટમ એક્ટિવ થઈ રહી છે. આ પહેલી સિસ્ટમ અને આ બીજી સિસ્ટમ, તો આ સિસ્ટમો છે ઉપરા ઉપરી આવશે અને ધીમે ધીમે વરસાદનો જે મેપ છે આવી રીતે મિત્રો આગળ જતો રહેશે. પહેલાં કેરળની અંદર ચોમાસું બેસશે, ત્યારથી ઉપલા લેવલે જતાં ગુજરાતની અંદર ચોમાસું બેસશે. અહીંયા તમે જોઈ શકો કેરળની અંદર ખાસ કરીને ત્રીસ અથવા એકત્રીસ તારીખ સુધીની અંદર સત્તાવાર રીતે હવામાન વિભાગ દ્વારા ચોમાસું બેસી જવાની જાહેરાત કરી શકે છે, કારણ કે છેલ્લા બે દિવસથી કેરળની અંદર સતત મિત્રો ભારે વરસાદ પડી રહ્યો છે. તો અહીં તમે લાઈવ પણ જોઈ શકો છો કેરળમાં સતત વરસાદ પડવાને કારણે પાણી ભરાવાના પણ સમસ્યા બની છે. આ બાજુ ભેજનો જથ્થો ખાસ કરીને જે ભેજનો જથ્થો આવ્યો હતો એ ભેજનો જથ્થો ખાસ કરીને બંગાળની ખાડીની અંદર જતા રહેતા પૂર્વના રાજ્યોનો છેડો, ખાસ કરીને પૂર્વ બાજુનો છેડો ઉચકાશે અને ત્યાં વરસાદની આગાહી છે. આ બાજુ બીજી સિસ્ટમ આવવાને કારણે ત્યારે ગુજરાતનો વારો આવી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો બે તારીખની અપડેટ. બે તારીખની અપડેટની અંદર કેરળ સહિત બાંગ્લા જે બેંગ્લોર છે, કર્ણાટક છે, તમિલનાડુ છે, એની અંદર ભારે વરસાદ પડી શકે છે. તો બે તારીખની આસપાસ ત્યાં સારા વરસાદની આગાહી છે. અહીંયા તમે મેપ પણ જોઈ શકો છો, જેની અંદર ખાસ કરીને છેક મુંબઈ સુધી વરસાદને લઈને આગાહી છે. તો ગુજરાતમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવને કારણે દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ છે ત્રણ તારીખે જોવા મળી શકે છે. આ બાજુ ચાર તારીખનો મેપ જોઈ શકો છો, વિપુલ પ્રમાણની અંદર ખૂબ જ મોટા પ્રમાણની અંદર ભેજ આવ્યો છે અને આ ભેજને કારણે છેક મુંબઈ સુધી ભારે વરસાદ જોવા મળશે અને ચોમાસું ઝડપથી મિત્રો ઉપલા લેવલે આગળ વધશે. તો ગુજરાતની અંદર જો વાત કરવામાં આવે તો છ તારીખ સુધી હાલના ડેટા પ્રમાણે જોવા જઈએ તો કોઈ વરસાદને લઈને આગાહી છે નહીં, એટલે કે છ તારીખ સુધી ગુજરાતની અંદર વરસાદ જોવા નહીં મળે. પરંતુ આ જે ભેજનો જથ્થો છે ઝડપથી મિત્રો એકદમ ઉપલા લેવલે આવશે અને તેને કારણે મિત્રો આ બીજો રાઉન્ડ છે ખાસ કરીને અહીંયા પહોંચશે ત્યાં સુધીની અંદર ગુજરાતની અંદર વાવણી થશે. એટલે કે વાવણી લાયક જો વરસાદની વાત કરીએ તો પ્રી મોન્સૂન એક્ટિવિટી ખાસ કરીને આઠ તારીખથી લઈ અને દસ તારીખ સુધી જોવા મળી શકે છે, ત્રણથી ચાર દિવસ, અને પંદર તારીખની આસપાસ ગુજરાતની અંદર ચોમાસું દસ્તક દે તેવી પૂરેપૂરી શક્યતા છે. ગુજરાતમાં વાવણી લાયક વરસાદની વાત કરીએ તો દસ તારીખથી લઈને વીસ તારીખ સુધીમાં સારામાં સારો વાવણી લાયક વરસાદ થાય તેવી શક્યતા છે. તો ખાસ કરીને Varsad na samachar જોવા માટે અમારા યુટ્યુબ સાથે જોડાયેલા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને લાઇક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલશો નહીં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.